હા, એવા અમે લલ્લુ પલ્લુ મજૂરિયા નહીં યાર. હા, ના પોહાય તો ના પાડી દીધી કે તમને કે અમારે નહીં ચાલે. એ ભાઈ, અમે 20-25 હજાર વાળા માણસો નહીં લે, અમારે તો લાખોની વાતો થાય. હા, અને હોય લાઈન લાગે અમારે મજૂરિયા બોલો ને, લાઈન લાગે કે આપશો મારી મજૂરી? સારું, ગમે તે હાલ દેજે. એ સારું, તમે આદા.
કોમાં તો મેઘુબા.
કોમાં આયા હતા? અઢી બુડાળ કોમ ગણ તો કોઈ દાડો આવે ને. શું કોમ આયા હતા?
તમાકુ ચોળવી છે કા તો?
તમાકુ ચોડવી છે?
એ મજૂર જોવે છે.
હા, તો તમાકુ તો ચોડી આવી છો.
એક ચમચમ રાખો તમે.
કેટલા વીઘા છે?
1.5 વીઘો છે, 1.5 વીઘો અમારે.
1.5 વીઘો છે?
1.5 વીઘો છે.
તો 1500 રૂપિયા આપી દેજો, અમે ઉચક રાખીએ છીએ, મજૂરી રાખતા નહીં ભાઈ.
700 રૂપિયા આલી દો, મેલો રાડે.
700 રૂપિયા નહીં, ના ચાલે. આ રસ્તો પડ્યો, જતા રહો. 700 રૂપિયા નહીં ચાલે. હા, અરે ભૈયા, તમાકુ તોડવી છે તે મજૂરી મેં 1500 રૂપિયા કીધા.
શું કર્યું? તે કેટલા કીધું?
એને 700 રૂપિયા કીધું.
અલ્યા, 700 રૂપિયા?
700 કીધું.
તો કે સમજીને કરો કેવું તું કે?
સમજીને કરો ભાઈ, આવો હોય, આવો હોય.
હું કહો છો, કહો હેડો.
કેટલા વાલશો છેલ્લો?
એટલે
700 આલી દો.
600 બસો કોઈ ના, 1400 આલજો.
700 રૂપિયા આલી દો, મેલો રાડે.
1400 આલજો છેલ્લા.
ના ભાઈ, ના ના, તો બીજા મજૂર લાવી દે, હું ઘણા મજૂર છે ગામમાં. હા, હેડો.
અલ્યા, 700 હાલ લેજો.
ના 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 ના,
અલ્યા,
અઢી બોડાળ તો હેડ્યો.
અમે વખા છે, પૈસા તો ચોસી તાણા.
કાકા, કોઈ દેખતા છે, પાછો બોલાવો.
બોલે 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 પાછો.
એ મામા, મામા.
ફેર શું છે?
એટલે સમજીને કરો કઈ યાર.
સમજાવું, 1.5 વીઘો છે.
હા,
આ તારે ટુકડી લાવે 1 કલાક થાય, 1 કલાક થાય, એક જ કલાક થાય.
તે 600 જ આલજો, વધારે નહીં આલો.
હું બોલ્યા 600 રૂપિયા આલી ગયો એ. જો તારે હાલ આલી દ્યો.
600 જો, 600 રાખો.
અલ્યા, કરે સમજીને કરશે લ્યા.
એટલે મોનતો જ નહીં, અઢી બોડાળ નહીં હાલે.
ચમ નહીં હાલે?
ઓ મદાને મજૂરી ગયો, જો તો 600 રાખો કરું.
ના ના, કરીએ ફરતી સમજીને. Oh my oh my oh my.
હું કહેતા કહો?
કર કે સમજીને કર.
અરે બોલે તો ખરો.
તું તો પકડી છે, મેલતો જ નહીં.
550 રૂપિયા આલી દો બસ.
પકડાઈ ગયું લાગે.
જો પકડાઈ ગયું છે, હું જો ના પાડું છું.
તારા મેલતા જ નહીં જે ચાલ્યું છે.
તો રાખવું તો નહીં રાખવું એ વાત કરો.
અલ્યા, તો 550 કે છે, 600 માંથી પોતા ઉતર્યો.
છે
600 માં રાખો પરું,
તો શું કરશો?
રાખો પરું.
અમે નવરા તો છીએ જ, અને મજૂરી તો સોય છે ને.
છીએ જ તાણે છે ને, કોઈ દેવતા એમ છે કોઈ છે.
તારે ખાવાય કે તો સાપડી રોટલો નહીં.
એ આવો આવો,
બોલા બોલાય કે સમજીને કર ભાઈ, સમજીને કર.
સમજીને કર ભાઈ, હેડ.
હા, 600 પૂરા આલે. બીજું શું કહો છો?
હા, રડો રાખ્યું.
હારું, આપડે પૂછી લેજો. હમણાં ક્ષેત્ર રહ્યું ને એ હમણાં બાજુમાં છે કે તે ચોપાન ચાલુ કરી દઉં, હું ઘેર જઈને આવું છું.
ચિયા કપડા તોપા છે તમારે પેલે?
ચેબડિયા વાળા.
ચેબડિયા વાળામાં.
ચેબડિયા વાળું ને.
પેલું તરખુણિયું.
ઓ તરખુણિયું.
હા હા હા, જોયું જોયું.
અને ડોકો ભાગે ને પાછો મુગવાયો. અરે 600 બે હજાર ડોકા લાવ્યો છું.
હા. આજે કમ્પ્લેન મારા કલમ જોરદાર મજૂરિયા છે, જોરદાર.
હારું, આમ ગોમો થઈને આવું.
હા, તમે ચા પાણી નાસ્તો ને લઈને આવજો ફટાફટ.
હા, લઈને આવું છું બગડે ને.
એ હારું, હેડો.
અને વચ્ચે કુવામાં ના પડે, ખબર રાખજો.
નહીં પડે ના, હું મજૂર લઈને જતો રહું છું. તમે તો ફોન ચાલુ કરી દીધું, તમે આવી જાઓ.
પડે એવો.
હા, રસ્તામાં છે હો.
હા, લે હેડો મુકાવી.
મારી ના ખાવ એવા કુવા રાખે, શું કરે?
ઓવા, આ તો કુવા આવા ઓર પડે છે મને તો લે.
હે?
મને તો કુવાન બહુ આવા ઓર છે. અરે હું હોય અને તને મજૂરી લાવું અને તું મજૂરી કરે અને તું ખોઈ ને કે કોઈ તને મજૂરી એ ના મળે.
અલા દેતવા તું લાવીને ખોય, નકર તો પૂછે મરી જતા હો તમે.
આ તો પૂછે જ પડી કે તને કોણ મજૂરી લઈ જાતું?
અલા મુએ જેટલી મજૂરી કરી તારું રેતું ભર્યું છે.
અલ્યા કોઈ ને, આ તો હું આડા વડે જો તો ઉધડી જમીન રાખું તો પાણી તમાકુ ને કોઈના ઘઉં વાટવાના ને કોઈનો હાલ ના. અરે તને લઈ દઉં કે મારો મિત્ર હાથી આવે તો એ રૂએ પૂરું થાય ને મારું એ થાય.
વાહ ભાઈ વાહ, જોડે બધી મજૂરી તું ઊભી કરતો હોય.
અઢી ફૂટાનો કૂવો તો આ રહ્યો એ જ છે લ્યા.
આપડે ઉમરા વાળો.
આ ઉમરા વાળો નતો કહેતો કે મારા કુવા પર એક નારેડી છે, આ જો આ નારેડી એ રહી. આ રહી જૂનો કૂવો છે.
આ ત્રણ ખોડી આવે છે તાર.
આ ત્રણ ખુડિયાનું ખેતર કહેતો હતો કે આ પેલું હમર્યું એ ત્રણ ખુડિયાનું ખેતર એનું છે.
હા. આ તમાકુ ઈ ચોપવાની છે.
હા, એમાં તમાકુ ચોપવાની છે.
હેડ તાર હેડ હેડ. તું એ આ ઓછામાં કરાયું.
એટલે ઓછામાં કરાવ્યું હતું, પણ ઓછામાં તારી મજૂરી ક્યાં હતી?
આલો તે તો વધારે.
એટલે ના લો તો અઢી ફૂટા ના લો. આ રોકડી લે હેડો.
પકડો પકડો, મારે તો ચિયા હાથે પકડું, ચિયા હાથે ચોપવાનો.
આ લે હું લઈ લ્યો, હેડો આવરા. ઓય આવરા, એ ઓયથી ચાલુ કરીએ.
એ કાકડા જેવું કર્યું.
કેમ?
તાણે.
લ્યો.
બધું હાથમાં રાખવું પડે તમારે.
હા, તે લાવો તાન, લ્યો, એક એક આલું.
એક એક આલો પેલા ઓલ.
લ્યો લ્યો, ચોપો.
અલે પેલા ઓલ પાડવા દ્યો.
બોલ પાડો.
તાણે ડાયરેક્ટ હલાય.
હું તો ચોપવાનો કારીગર છું. જો ઊભી થઈ જઈ ચોટી હતી લ્યા.
આ એમને ગયડા શોર્ટ થઈ ગયા.
આ શું બોલાનો ચોટી હતી તમાકુ જો. આ પીલો પીલો છોડવા મળી.
અલા ફૂલ નહીં આવ્યું?
તાણે પીલો છોડ્યો.
આ બધું સોડા વાળી.
લ્યો ચોપો.
અડધું તો જમીન પીઆઈ જાય છે રે.
આ મારે રૂપ હારો લાવ્યો છે હો ને.
હે?
રૂપ જોરદાર લાવ્યો છે.
તરત તરત ફૂલ આવી
હા, ક્યાંથી લઈ આવ્યો છે? રૂપ મારો છે જબરો છે.
વાયનો નહીં લાગતો.
ના, આ તો વિદેશથી લાવ્યો લાગે છે.
હે?
વિદેશથી લાવ્યો એવું લાગે છે.
આ જાય એવો ને ભાઈ.
હા.
પાર્ટી પોકે એવી છે.
ઓવે.
એ હરખું ચોપજે.
હવે બબે ને બબે ભેગો ના ગલાવે.
નકા બોઘા પાડશે પેલો.
અઢી બોડાળો આપણું માથું ખાઈ જા.
પણ આપણે શું આજવીએ છે? આ જો કે આ રૂપિયામાં મરી જાય કઈ હવારો ના વળગ્યા છે, હજી આવ્યો છે.
હાલશે ખરો?
પૈસા તો હાલશે ચો, હા ના હાલશે તો લેખો પૈસા તો.
તો ચા નાસ્તો લઈને ના આવે લ્યા.
આવ્યો ના નથી મારો ઓળશો.
મારે હવે તમાકુ આપી ને તમાકુ રોપતો મળતો નહીં તો ખોળવો તો પડશે હો. અને એટલે આ બોડાનો કે તમાકુ ચોપીના બોડાનો રોપ તો અહીં મળે હો. શું કરો ભાઈ?
તમાકુ ચોપી.
તમાકુ ચોપીએ છે.
તમાકુ ચોપો.
વાહ.
એનો કોક દાવ તો મારે પાડવો જ પડશે હો. દાવ પાડવો જ પડશે મારે. હવે તમાકુ ચોપો તમે જલ્દી જલ્દી ચોપી નાખો, જલ્દી જલ્દી.
અઢી ફૂટાળા આવતો છે હવે નાસ્તો લે ચોપો.
હા,
ઓહો ઓહો, તમે જેટલી વાતો કરવી હતી કરી નાખો ને. બોડાને કે તારે જેટલું કમાવું એટલું કમાઈ લે, પણ મારા આગળ તારું કોઈ ચાલવાનું તો નહીં જ. પોણીના બદલે મીઠું એમ તારી અવરાવાનું. હા, હવે એક તો મારા હવે રોપ મળતો નહીં અને એને બસ કમાવું જ છે ને એને એકલાના જ બધા રૂપિયા વધવાય.
તરસે લાગી છે.
ત્યાં હવે કોક કરવું તો પડશે. મેઘુબા, એ મેઘુબા, આ પોણીમાં મેકવું હોય તે પી લેજો, તરસ લાગ્યું હોય તો.
હા. એ હા.
એ તને હવે મેચીને જવું છે હા.
હા.
એ હા, એક તો મારે તમાકુ રોપ મળતો નહીં ને અને એકલાના જ પૈસા બધવાય. ઉભર રહેવાનું દોયડો મોટા પાય કઈ નાખું, ઊંધી ચોપ્પાન થઈ જાય વારું. હારું.
લે આ લંગડા ચોપી રાખા લે લે.
અલ્યા થોડું મર્યાદા બોલ હો ઘટિયા. એક મારે ને તો પેલા અઢી ફૂટિયાના તાળા પેલા કુવામાં પડીને પડે ઠું.
અલ્યા પણ ચોપવાનું કીધું તને, શું કીધું છે?
અને તારે જે 3 વાર સુધી કોઈ બહાર નીકાળે તને.
અલ્યા યાર હું તો મજાક કરતો હતો યાર, રીના ચડાવતો હો. લે હું પાણી પીને આવું થોડું.
તરસે લાગી જાય.
ઓવા.
હજુ તો આયા નહીં, કલાકે થયો નહીં, તરસ્યા થઈ ગયા.
હું પાણી પીને આવું યાર. મને તરસ લાગી છે જબર.
આજુ કે ચોર આવે છે એટલે નાહા તારે, બીજું કોઈ નહીં. કોણ ચોર છે? પી પી નાટક કરે છે,
લા મોજીલા મજૂર સોપે તો શું કરે છે લે આ મોજા મજી લે.
કેમ તમારું મારું કેમ આવડું આવે છે?
દેખાતું નહીં હવે.
અલા જમ ઊંધું ચોપી છે લે મૂકવા. અલા જમ ભાઈ તમાકુ બગાડી છે લે ભાઈ.
સર
હા, આ જો આ ઊંધું ને હાવડું ચોબા રોપની
આજે ભણા તને દેખાય નહીં દેખાતો?
તારા આ કમ્પ્લીટ તો તમાકુ
આ લાઈન ટુ લાઈન નહીં ચોપ્યો.
બોડા બોડા તોડી નાખે ને. લા તમે કોન્ટા નીચે મારે તો કે ઘરના માણસો વ્યવસ્થિત સોંપી કા મેઘુબા તમને આલે તો મેં.
હવે પૈસા હાલવા પડે કે વોકન દોઢસો કરી યાર.
જોર આવે.
એટલે મેઘો પીયા શું છે તમે આમ કરો છો, તમાકુ બગાડો છો ને?
હું પી યાર, આ જોતો રહી આ તમાકુ તો જાય આમ લાઈન ટુ લાઈન નહીં ચોપી યાર.
તારા ચોરવાની તો સીધી સીધી ચોપી છે ને,
ઓલે હોય તાને.
આ આ ઊંધો ઊંધા મૂળ તો અધર છે ને, પત્તો ઉઠાઈને આગળ છે.
અરે આ તો ડોકા આસમાની હેઠા પડ્યા ભાઈ.
અધર જ આવે તાર મૂળ.
આ 500 રૂપિયા એક ડોકો છે, એક 500 રૂપિયા મૂકવાઈને લાવ્યો છું હું.
એ ભાઈ આ તાર ચોપી રહ્યો, આ તાર રોપો થઈ રહ્યો, આમાં ચોપાઈ રહ્યું તો આમ આવી ગયા, ચોપાઈ રહ્યું આમાં સીધા છે
મજૂરો શું પડી છે?
આવડું તો ફાવે તાર, મોટો મોટો રૂપ જોવે.
ભાઈ તું આવજે તો હવે પૈસા આલવાની વાત પૈસા આલવાની વાત કરી.
પૈસા લાવ,
પીન આઈ ગયો વારે, ચમ આમ કરે છે મેઘુભા? પી ગયેલો લાગે છે, મને તો લાગે છે.
તો નહીં પીયો, પૈસા આલવાની વાત કરી યાર.
આ અધૂરું છે ચોપી જો અને પૈસા લઈ જાજો દીધા.
આ દોડ પાડતો નહીં, બધું ચોપાઈ દેખાતું નહીં તને?
કરે છે.
લોચો
આ ટકડો હારો પડ્યો છે તારે.
યાર, એ તો રોપ થઈ ગયો તારે, એટલે બધું કરીએ.
હું રોપ લાવું છું, હું લઈ આવું રોપ, હાલ લઈ આવું.
એટલે તું રોપ લાવી, અમને કીધું તું કે મારે થઈ રહ્યો તો બીજા દાડે ચોપ્યા જો, અમારે તો રોપ હોય એટલું ચોપવાનું હોય.
પૈસા લાવો પૈસા, બીજી વાત છોડો.
મારા હું આવી હું ઘેર રોકાઈ જાય મો જોજે મજૂરી બસ વાળે રે. હા, બગાડ કરી મેલો પરો.
અલ્યા તો પૈસા આલવાનું કરજે યાર.
પૈસા મળી જાય, શાંતિ રાખો.
મારે હાલ પૈસા, તું હાલ પૈસા આલજે.
પૈસા મળી જાય મુકેશભાઈ, ચિંતા કરો મત. 100 વીઘા પોચ આપી દીધા, મેં પૈસા ફટા આપી દીધા હતા, પણ થોડો લોચો પડી ગયો, સોપડી ભાઈ ઘેર પડી રહી કે હું આવ્યો છું એમ નામ એ કે પૈસા બધા ડેરી પર મળી જાય તમારે.
પૈસા વગર બીજી વાત ચાલશે
મારું કરે પૈસા નહીં આલવા કે મારું કરે પૈસા આલ દે.
પૈસા આપી દઈશું.
મફત મફત બધું કરાવી દે.
એ ભાઈ મજૂરી આ લડાઈ કરવા આવ્યા છો એ કોનો?
મજૂર મારો તો મોજીલો મજૂર, પૈસા આલ દે.
મળી જાય પૈસા. આ શું કે આ ઊંધીન હામીન ઊંધીન હામીન જો કરી છે. આ જો આ દુકાન બોકા બધું રમણ ભમણ કઈ નું આ. અલ્યા મૂળ કાપી નો તમે તો મૂળ કાપી નો
આવા ઊંધે હામી કરવા માંડ્યો, આવા ઊંધે હામી કરવા માંડ્યો.
એ તો કાપીને જ વાવવા લાગતા ને તારે તો ઉગે બરોબર.
આ ઊંધીન હામીન ઊંધીન હામીન પત્તોમાં ખોસી ગયા, મૂળ અધર હે ખાતી છે આવી.
એ મૂળ ઉપર આવે તાણે.
એ લંગડા અરે ચોપાઈ છે ને અને પૈસા આલવા પડે કે મારો ઓળો ઉઠો ઊંધી હામી કરે એને મને કે કોઈ કઈ ના આલવા પડે.
એ મુકેશભાઈ.
માલો કરાય નહીં.
આ તો લંગડા કરા કી લે.
એ મુકેશભાઈ.
હાજો છે.
કે બરા ગૂંચળું થઈ ગયું હમણાં.
તો હાજો છે.
તારે શું છે?
આ તૂટેલો ટોટિયો નહીં તારો?
એ તો વળી ગયો છે.
વળી ગયો છે.
ઓકવા છે એટલે લંગડો કહેવાના.
આમ ધમેણમાં નાખીને માર્યો તો.
એટલે
એ મુકેશભાઈ, મારા કપડા લડો મત, એકાદો મરી જાય મારા જેલમાં જવાનું થાય.
વાત કરી.
પૈસા પૈસા લાવો પૈસા.
મત કરાવાય કોઈ.
મજૂરી મળતી નથી, એક તો મારા કને આવતો તો મજૂરી લાવી એક.
પૈસા મળી જાય મારા પી ગયેલા હિલે છે, મુકેશભાઈ. લાવજે હોડું.
એક તો પેલો પાડ્યો પૂરો
અલા, ઓના કુવામાં ઘૂસી ગાલ્યો હો.
એ મુકેશભાઈ, એ મુકેશભાઈ,
એક તો આપણે વ્યાજ ભર્યું લપ લપ કરે.
ઉપાડીને પસાર પી નારિયેળી પર ખવડાવે
પી ગયું છે, પી ગયું છે, પી ગયું છે.
તમે પૈસા આલો તો અમાર મગજ મારી માટે યાર.
પૈસા હું ફોન પર મંગાવેલું છું, હાલ ફોન કરું પર.
હાલ મંગાવી.
લાવો, પૈસા લાવો.
હાલો.
બીજી વાત છોડો.
હા.
હાલ હાલ પૈસા લે, પૈસા લે, નકર
30 રૂપિયા પૈસા પડ્યા, 10,000 મોકલી દેવાય કોણ? હા, ભરવા હેડ્યા મરવા. હા, ઓય હવે હાલ લઈને આ ગાડી નું બાઈક હિરાંડા પૈસા આવજે. બાયણે બાયણે.
આ પગા થોભલા જેવા થઈ ગયા છે ચોપ્યામાં વાંકા ને વાંકા, પૈસા આલવા પડે છે કે?
હા, શેતા
વળખા કરે.
મફત ચોપાય છે.
આ જોગા મુકેશભાઈ, પૈસા મળી જાય.
રવા દે, રવા દે, રવા દે.
હા,
મજૂરી હાલ તો જોર આવે.
રવા દે.
જુઓ કે તાણે
જોર આવે છે. લે, પૈસા લાવી ગયા.
હા. ભૂરાજ પડી જાય, ભૂરાજ ભૂરાજ જતા ભાઈ, રાગ રાગ લઈને આવી જાય, કોઈ એવું વહી જાતું ના. હા, રાગ રાજ બાઈક પડી જાય તું.
પૈસા લાવ, પૈસા.
પૈસા લાવો, બીજી વાત છોડો.
હાલો, પૈસા મળી જાય.
અલે પકડે હારે નાહી દે હાલે હાલે.
પૈસા લાય.
પૈસા લાય નકા.
આ બાના બોટલ બોટલ લાવેલા તઈ મજૂર કરવા પીવા આવ્યા તમે જોગા. ઓ આ જો તારું પપ્પા ઓ અડ્ડા પડ્યા છે બાટલા લ્યા.
તારા પૈસા પીધો, તારા પૈસા પીધો.
લે પણ કોક કે મજૂરી મજૂરી નહીં હાલતા ગયા. હવે ઘેર જઈને હું ખોય, પણ આ તો યુવા લખને દારૂ પીધો છે. આ તો કોઈ મજૂરી કરતા જ નહીં લ્યા.
અલ્યા, અમે દારૂ પીએ કે પાણી પીએ, તારે શું જોવાનું?
આ જો કે આ છોડવા પર ચંપલ મેલ દીધો હે, છોડવા દાબીને હા જાત ના. એ બાયણા કાઢવા પડી, લેવા બાયણા મેલો ચંપલ.
અલા, આવો ચપ્પલ કરો છે.
અમે દારૂ પીએ કે પાણી પીએ કે ગમે તે કે અમારા રૂપિયા પીએ, તારે શું જોવાનું છે? વધારે માથા કુટકું તો પૈસા આલવાની વાત
આ તો તારી પનોતી લાગે.
પૈસા આલે છે.
આલી દે.
પૈસા, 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 બીજી વાત વાળ.
લ્યો પૈસા પકડો.
કેટલા છે?
600 રૂપિયા પાછા બે વધારે આલ્યા તમને. બેન બુડા એવું કરો હે કે આલી દે. લ્યો, જઈને હેડવાનું કરો, ઘેર હેડવાનું કરો તમે
કોમ કરી દે, એકાની છે, કોમ કરી કોમના પૈસા આલે છે, મફત નહીં.
દોનમાં આલે.
હેડવાનું કરો, વાંજી હેડવાનું કરો, છેટા બગાડો તો હેડવાનું કરો વાંજી.
અલ્યા, હવે એ, હજી બોલા, હવે કોઈ દાડો મજૂરી કરવામાં અમન ના આવતો.
બીજી પાર્ટી લાવે, મેપડા લાવે, મેપડાનો મજૂર લાવે. હું તમારે નહીં પડી આવે કોમનું ના લવરો હોય.
મેપડા નહીં લાવજે.
મારા વળિયા.
મેપડા લાવજે એટલે કે ઉપરથી પાડજે.
મફત આવતો છે ને કે મેપડામાં.
આ જો, આ જો કે ચલો નાટક કર્યા. હું દારૂ પીધો છે ને આ ઠેલે બે ચેલી તોડી છે. હું અને જો કે આ બા ખેતરમાં કોઈ વાત કરતો કે દારૂ લઈને પડે મજૂર. જો કે આ જો કે લ્યો હો પડી.
તું હજી બોલાવ હોય છે, જા નકા હમણાં ઉલાળી મેલે.
એ મુકેશ, તું નહીં હેડવાન કર.
અલે હેડ કલે હેડે.
તું હેડજી લઈ લેવા દે.
દોઢિયા.
નકા હમણાં તને પડે.
અલે ઓનામણો લોચન ડુકાઈ નાખો તો.
તો તને હું ચોપ્પા લાયા ને એ જ ખોટું કર્યું. તને તો દોઢ ફૂટ્યા, તને દોઢ પગાર નતો લાવવાનો.
અલ્યા ડેટિયા, ઓનામણા એક કીધું કે રેવડી મેલો તો લે હમણાં.
તને મજૂરી લાવ્યા ને એટલે પછી તું તો બોસ બની જાય.
તે બોસ જ બન્યા કે મફત મજૂરી થાય શું કરી આલે?
ચા પીવાના કે મરચું મેઠું લાવવાના પૈસા નતા, મજૂરી લાયા તાન તો મજૂરી લાવે.
અલ્યા મારતું તારું મારતાની તો.
મારે.